ભારતના ઉત્તરાખંડ પ્રાંતમાં ચમોલી પંથકમાં માતા અનસૂયા દેવીનું મંદિર અને મહર્ષિ અત્રિનો આશ્રમ છે. હિમાલયની ગોદમાં આવેલું એ પવિત્ર તીર્થ સ્થળ છે. માતા અનસૂયા દેવીના મંદિરે દર વર્ષે માગસર મહિનાની પૂનમના દિવસે માતા અનસૂયા અને મહર્ષિ અત્રિના પુત્ર ભગવાન દત્તાત્રેયની જયંતિ પર મોટો મેળો ભરાય છે. એમાં શ્રદ્ધાળુઓ હાથમાં દીપ પ્રગટાવીને માતા અનસૂયાની આરાધના કરે છે. અનસૂયા માતાના મંદિરથી થોડે દૂર મહર્ષિ અત્રિની એક ગુફા છે. એ ગુફામાં મહર્ષિ અત્રિની મૂર્તિ બિરાજમાન છે. ગુફાની બહાર અમૃત ગંગાનો જળ પ્રવાહ સતત વહ્યા કરે છે. મહર્ષિ અત્રિ સપ્ત ઋષિઓમાં જેમની ગણના થાય છે, એમની એ કર્મભૂમિ અને તપોભૂમિ છે, જ્યાં ઉત્તરાખંડના ચમોલી પંથકમાં મંડલ નામના સ્થળે સતી અનસૂયા માતાનું મંદિર આવેલું છે, જ્યાં પહાડોમાંથી અનેક ઝરણાઓ મળીને મંદાકિની નદીનું સર્જન કરે છે. માતા અનસૂયા પોતાના નામ પ્રમાણે જ પોતાના ભક્તોને ઈર્ષ્યા અને દ્વેષથી મુક્તિ અપાવે છે. માતા અનસૂયાએ મહર્ષિ અત્રિને પતિ રૂપે મેળવવા માટે ઘણા વર્ષો સુધી કઠોર તપશ્ચર્યા કરી હતી. દેવી અનસૂયા માતા દેવહૂતિ અને પ્રજાપતિ કર્દમ ઋષિની પુત્રી છે અને ઋષિ કપિલાના મોટા બહેન છે. બ્રહ્માજીના અવતાર ચંદ્ર અને ભગવાન વિષ્ણુના અવતાર એવા દત્તાત્રેય અને સાક્ષાત શિવના અવતાર ઋષિ દુર્વાસાના માતા છે. માતા દેવી અનસૂયાનું મંદિર અને મહર્ષિ અત્રિની ગુફા વિશે એવું કહેવાય છે કે આ એ પવિત્ર તીર્થ સ્થળ છે કે જ્યાં મહર્ષિ અત્રિ અને માતા અનસૂયાએ સમગ્ર દુનિયાને અંધકારથી મુક્તિ અપાવી ને પ્રકાશ તરફ લઈ ગયા હતા. એક પૌરાણિક કથા છે કે જ્યારે રાહુએ સૂર્યને ઢાંકી દીધો ત્યારે સમગ્ર બ્રહ્માંડમાં અંધારું છવાઈ ગયું. અનેક વર્ષોની તપસ્યાના બળે મહર્ષિ અત્રિએ સૂર્યને રાહુથી મુક્તિ અપાવી અને બ્રહ્માંડને પ્રકાશિત કર્યું. એમના તપ અને સાધનાના સાક્ષી અને સહાયક બન્યા એ માતા સતી અનસૂયા. એટલે સમગ્ર ભારતભરમાંથી શ્રદ્ધાળુઓ સતી માતા અનસૂયાના મંદિર અને મહર્ષિ અત્રિની ગુફાના દર્શન કરવા પધારે છે. ભારતના મહાન ઋષિ અત્રિ અને માતા અનસૂયાને આજે આપણે ભાવથી વંદન કરીએ.